મોડાસાના દધાલિયાથી સાયરા જતા રસ્તા પર મસમોટું ગાબડું પડી દુર્ઘટનાને લઈ માર્ગ અને મકાનમાં વિભાગ ઘોર નિંદ્રામાં હોવાનું સામે આવ્યું છે. સરકાર દ્વારા રસ્તાઓના કામકાજ માટે કરોડોથી લાખો રૂપિયાના કામો મંજૂર કરવામાં આવે છે, પરંતુ કેટલીક જગ્યાએ રસ્તાઓના કામોની અંદર વેઠ વાળેલી જોવા મળે છે. એમાં વાત કરવામાં આવે તો મોડાસા તાલુકામાં દધાલી અથવા સાયરા તરફનો માર્ગ છે. એ માર્ગમાં છેલ્લા કેટલાક સમયથી એક મસ્ત મોટું ગાબડું પડ્યું હોય અને હાલ ગાબડું રસ્તા પરથી આવતા વાહન ચાલકોને જોવા મળે છે, પરંતુ કેમ આ રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટર કે આ માર્ગ અને મકાન વિભાગની જોવા નથી મળતું કે શું?
મારું નામ આકાશ વ્યાસ છે અને હું શામપુર ગામનો વતની છું. આજ રોજ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ મારા ગ્રામજનો, મારા ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ઉપસરપંચ તેમજ ગામના સૌ વડીલો દ્વારા આજે મોડાસા ખાતે તાલુકા પંચાયત ખાતે અમારા સરપંચના વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત માટે આવેલા છે. અમારા ગામમાં જે સરપંચ છે હાલ એ લેડીઝ છે, પણ અમારી પંચાયતમાં એમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવે છે. અવારનવાર અમારા ગામની રજૂઆત હોય, ગામના કોઈ જાહેર પ્રશ્નો હોય તો પણ સાંભળતા નથી. અમારી મહિલાઓ રજૂઆત કરે તો એમને અપશબ્દો બોલે છે, તેમજ ગામના વિકાસના કાર્યોમાં સહભાગી થતા નથી. જ્યારે સરકાર અત્યારે લાખો રૂપિયા આપી રહી છે ગુજરાતના ગામડાઓના વિકાસ માટે, ત્યારે આવા સરપંચો, આવા ભ્રષ્ટાચારી સરપંચો પોતાની મનમાની કરી પોતાના મનમાન મળતિયા કોન્ટ્રાક્ટરોને કામ આપી અને આવો વિપુલ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બિલકુલ વ્યાજબી નથી. તે માટે અમે આજે તાલુકા પંચાયત ખાતે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના આગેવાન દ્વારા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અને અહીં તાલુકા પંચાયત ખાતે આવેલા છીએ.
મારું નામ ચૌહાણ સોમસિંહ કાનસિંહ, પૂર્વ સરપંચ શ્રી શ્યામપુર ગ્રુપ ગ્રામ પંચાયત. અમારા ગામમાં સરપંચ શ્રી કોઈ બિલકુલ કામ કરતા નથી અને કામ કર્યો છે તે પણ બિલકુલ ખરાબ કામ કર્યો છે. અને કોઈ પાણીનો પ્રશ્ન હોય, ગામનો કોઈ પણ પ્રશ્ન હોય અને મહિલાઓ રજૂઆત કરવા જાય તો મહિલાઓને પણ અપશબ્દો બોલે છે. તો આવા સરપંચથી ચલાવી લેવાય નહીં, જેથી અમે અવિશ્વાસની દરખાસ્ત લઈને આપવા માટે આવ્યા છીએ.
કેટલા સભ્યો છે ટોટલ અને કેટલા આવેલા છે?
પાંચ આવેલા છે. આઠ સી પહોંચાય.
નવ સભ્યો છે, નવમાંથી પહોંચાયા છે, બે ઓફ થઈ ગયેલા છે.
મારું નામ મંગુબેન છે.
હા, શું પદ છે તમારું?
મારા પાણી માટે ડેપ્યુટી સરપંચ.
હા, શું કેમ આવ્યા છો અને શું તમારી સમસ્યા છે?
અમારે પાણીની તકલીફ હોય તો પણ સરપંચ આવતા નથી, એમના ઘેરથી આવો છે અને બોલવામાં આમ હેરફેર બોલે, હવે શબ્દ બોલે, વિકાસ નથી આવો કરતા, સંપૂર્ણ કોઈ પણ કામ નથી કરતા.
હા. હા.
એ
પંચાયતમાં શેની રજૂઆત લઈને ગયા હતા તમે?
પંચાયતમાં એમ કે રાજીનામું એમ.
મારું નામ ઈશ્વરસિંહ રૂપારામ ચૌહાણ, હું શામપુર ગામનો વતની છું. અમારા ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કરે છે, ભાષા અપશબ્દો બોલે છે અને સરખો જવાબ પણ આપતા તે હું શામપુરનો સરપંચ નથી, મારા લાલપુર પાદરનો સરપંચ છું એવું આવો જવાબ આલે છે અને સરખું કોઈને જવાબ આલતા નથી. પાણી પીવો તો પીવો, નગર ના પીવો તો જો જવું જવું હોય, આવા જવાબ આપે છે.
આજે શેના માટે ભેગા થયા?
આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે. અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચ હાજર હતા અને સરપંચના પતિ હાજર છે અને મન ફાવે એમ બોલું છે. એના માટે મારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો. એમની સાથે પણ મારું ગામ આવ્યું છે. વિકાસના કામ તો થતા જે કર્યા છે તો તમારે જોવા આવો જોઈ શકો છો. એક પણ કામ બોગસ, બધા બોગસ કરવામાં આવેલો છે. એક પણ કામ સરખું થયું નથી.
કુલ કેટલા સભ્યો
કુલ
નવ
આઠ સભ્યો છે. બે સભ્યો મૃત્યુ પામેલા છે. કેટલા? દસ છે?
નવ.
આઠ આઠ સભ્યો છે. સરપંચ સાથેનો અત્યારે પાંચ હાજર છે.
દધાલિયાથી સાયરા તરફનો જે રસ્તો છે, એ રસ્તા પર છેલ્લા કેટલાય સમયથી આ ગાબડું પડેલ છે, પરંતુ કોઈને આ ગાબડું દેખાતું નથી, જેને કારણે કહી શકાય છે કે ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગની લારિયાવાડી સામે આવી હોય તેવા દ્રશ્યો હાલ તો જોવા મળી રહ્યા છે. રસ્તાની બાજુમાં બનાવેલી ગરનાળા પાસે પ્રોટેક્શન દિવાલની અંદર પણ તિરાડો પડેલી અને તૂટેલી જોવા મળી રહી છે. ત્યારે કહી શકાય કે હાલ તો આ કામ અથવા તો કામની અંદર વેઠ વારંવાર આવી હોય તેવું જોતા કહી શકાય છે. ત્યારે રસ્તા પર પડેલું ગાબડું ઝડપથી રિપેરિંગ કરવામાં આવી અને અકસ્માત થતો અટકાવવામાં આવે તેવી માંગ સેવાઈ રહી છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.